રાજ્યના વિવિધ જિલ્લાઓમાં કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. વાવ થરાદના ધરણીધર તાલુકાની નર્મદા કેનાલમાં વારંવાર ગાબડા પડી રહ્યા છે અને ખેતરમાં પાણી ભરાતા પાકને નુકસાન થઈ રહ્યું છે. તો મહેસાણા જિલ્લાની પણ આવી જ સ્થિતિ છે, જ્યાં કડી તાલુકાના ફુલેત્રા ગામમાં પસાર થતી માઇનોર કેનાલમાં ગાબડું પડતા 100 વીઘા જમીનમાં ઊભા પાક અને વાવેતરને નુકસાન થયું છે. ઘઉં, એરંડા, બાજરી સહિતના પાકમાં પણ પાણી ફરી વળતા ખેડૂતો રોષે ભરાયા છે.
સાહેબ, કેનાલ તૂટવાથી અમારો 100 વીઘાનો બગાડ થયો. અમારે તો ખાલી વળતર માગીએ અમે, બીજું કંઈ માગવા તૈયાર નથી. અમે ઘઉં આવ્યા હતા, એરંડા હતા, બાજરી હતી, ભીંડા હતા વગેરે. પૂરેપૂરો ભ્રષ્ટાચાર હ સાહેબ, પૂરેપૂરો. કોઈ સાહેબ જવાબ આપતા નથી. આ લોકો આવું કંઈ એમ કે આમ કરશું ને તેમ કરશું એવું કે. એવું સાહેબ, અમુક આ કેનાલો બંધ કરવાની ધમકીઓ આપણને, આમ થાય ને તેમ થાય ને 2 મહિના સુધી કેનાલમાં પાણી નહીં આવવા દઈએ ને એવું બધું ચર્ચા કરે.